ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના લોકોએ આજે એલર્ટ રહેવાનું છે, કારણ કે ભારે વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. આ સાથે વિંડીના માધ્યમથી સમજીએ કે શા માટે વરસાદી માહોલે છવાયેલો છે, કારણ કે બે વરસાદી સિસ્ટમે સક્રિય થઈ છે. જો કે આગાહી પણ હવામાન શાસ્ત્રીઓ દ્વારા કરવામાં આવી હતી કે 3 જુલાઈથી 3થી 4 જુલાઈની આસપાસ એક બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે, સાયક્લોનિક સર્ક્યુલેશન કે જે ગઈકાલે જ રાજસ્થાન, મધ્યપ્રદેશ સુધી પહોંચી ચૂક્યું હતું અને સક્રિય થઈ ગયું છે, જેના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. અને આ સાથે બીજી વરસાદી સિસ્ટમ કે જે અરબ સાગરમાં બની રહી છે અને આજ બંને સિસ્ટમના કારણે ભારે વરસાદનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. અહીંયા આપ જોઈ રહ્યા છો, હવે આપણે વિંડીના માધ્યમથી પણ જોઈ લઈએ, પાલનપુર પાસે એટલે કે રેડ એલર્ટ આજે ઇસ્યુ કરવામાં આવ્યું છે. ગઈકાલે પણ રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું આઈએમડી દ્વારા. રેડ કવર્ડ એરિયા આપ જોઈ રહ્યા છો. વરસાદી સિસ્ટમ એ ગઈકાલે ઉદયપુર પાસે હતી, ડુંગરપુર પાસે હતી, જે આગળ વધી અને પાલનપુર એટલે કે ઉત્તર ગુજરાતમાં પહોંચી છે. આજે ઉત્તર ગુજરાતમાં એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. આજે વહેલી સવારથી બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડબ્રહ્મા આસપાસ ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે મેઘ ખાંગા થઈ હોય તેવી સ્થિતિ છે, કારણ કે 6-6 ઇંચ વરસાદ વરસી રહ્યો છે. લોકોને ઘરમાં રહેવું મુશ્કેલ થઈ ગયું છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે અને હજુ પણ આ રેડ એલર્ટ છે, એટલે હજુ પણ ખતરો એ ડબલ થઈ રહ્યો છે, કારણ કે આ રેડ જે એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે અને આ રેડ ઝોન આપ જોઈ રહ્યા છો, જેના કારણે આ વરસાદી સિસ્ટમના કારણે પ્રભાવે વધારે જોવા મળશે. એટલે પાલનપુર પાસે, આ સાથે મહેસાણામાં તેની અસર જોવા મળશે. એક દાહોદ પાસે પણ વરસાદી સિસ્ટમ છે, પરંતુ આ નાની છે, છતાં પણ તેની અસર અહીંયા જોવા મળશે. વડોદરા, અમદાવાદ, અમદાવાદમાં પણ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. અમદાવાદમાં પણ વરસાદી માહોલ રહી શકે છે. દક્ષિણ ગુજરાતનો બેલ્ટ જોઈ રહ્યા છો, જ્યાં નોર્મલ સ્કાય ઝોન છે, જો કે જેના કારણે નોર્મલ વરસાદ અહીંયા રહી શકે છે. આ સાથે ભાવનગર, ઉના, જુનાગઢ, જામનગર, દ્વારકા, થાન અને ગાંધીધામ કે અહીંયા પણ નોર્મલ રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે, પરંતુ અહીંયા આપ જોઈએ આજે વરસાદી સિસ્ટમ છે તેની અસર ખાવડા, ગાંધીધામ અને નલિયા સુધી પણ જોવા મળી શકે છે, કારણ કે જે સિસ્ટમ ઉત્તર ગુજરાત પાસે છે તે અહીંયા સુધી લંબાયેલી જોવા મળી રહી છે. હવે આપણે ટાઈમ હોરિઝોનમાં ચેન્જ કરીને પરિસ્થિતિ પણ જોઈ લઈએ કે આજે સાંજે શું બદલાવ જોવા મળી રહ્યો છે. તો 5થી 6 વાગ્યા આસપાસનું આ સ્થિતિ છે. એક્ઝેક્ટ આપ જોઈ રહ્યા છો 6 વાગ્યા આસપાસ જે વરસાદી સિસ્ટમ પાલનપુર પાસે હતી તે આગળ વધી રહી છે. એકચ્યુઅલી જે આની પહેલા પણ મધ્યપ્રદેશથી ટ્રફ એ પસાર થયું હતું, જે ગુજરાત પરથી આગળ વધ્યું હતું કચ્છ તરફ જઈને, સેમ એઝ it is આ લો પ્રેશર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ એ સક્રિય થયેલી છે, જે ધીમે ધીમે આગળ વધી રહી છે. જે પાલનપુર પાસે વરસાદી સિસ્ટમ હતી તે ઉપર તરફ જણાઈ રહી છે, પરંતુ આજે સાંજે પણ પાલનપુર, મહેસાણા અને એક અમદાવાદ પાસે પણ નાની વરસાદી સિસ્ટમ એ સક્રિય થવા જઈ રહી છે, જેના કારણે આજે સાંજથી અમદાવાદમાં ભારે વરસાદ રહી શકે છે. આ સાથે વડોદરા, દાહોદ ત્યાં પણ તેની અસર જોવા મળશે. સુરત, વલસાડ, તાપી કે જ્યાં નોર્મલ રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. અહીંયા આપ જોઈ રહ્યા છો આજે અત્યારનો જે આપણે ટાઈમ હોરિઝોન જોયું ત્યાં કોઈ વરસાદી સિસ્ટમ સૌરાષ્ટ્રમાં નહોતી, પરંતુ જેમ આ સિસ્ટમ આગળ વધી રહી છે ભાવનગર, થાન પાસે વરસાદી સિસ્ટમની અસર જોવા મળી શકે છે, જેના કારણે ત્યાં પણ વરસાદ રહી શકે છે. હવે આપણે આવતીકાલની સ્થિતિ જોઈ લઈએ.
તો આવતીકાલમાં આપ જોઈ રહ્યા છો, એક ઉદયપુર પાસે નાની એવી વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે અને બીજી જે મોટી વરસાદી સિસ્ટમ છે તે આપ અહીંયા જોઈ રહ્યા છો કોટા પાસે, કોટાની આસપાસ છે. એટલે ઉદયપુર પાસે જે વરસાદી સિસ્ટમ છે તેની અસર અહીંયા જોવા મળશે. એટલે નોર્મલ રેન કાલે રહી શકે છે, પરંતુ હવામાન શાસ્ત્રીઓનું માનીએ તો આવતીકાલથી આ બંને સિસ્ટમે વધુ તીવ્ર બની જશે અને આ સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સાથે આજે બે વરસાદી સિસ્ટમ છે આખા ગુજરાતને ગમરોળવાની છે. આવતીકાલની સાંજની સ્થિતિ પણ આપણે જોઈ લઈએ તો આવતીકાલે સાંજમાં આપ જોઈ રહ્યા છો 4 વાગ્યા આસપાસ અમદાવાદ, વડોદરા, ભાવનગર, થાન, સુરત, વલસાડમાં વરસાદ રહી શકે છે, દાહોદમાં પણ રહી શકે છે. અને ત્યારબાદ એના પછીના દિવસનું જોઈએ, સેટરડેનું જોઈએ તો સેટરડેના ફોરકાસ્ટમાં પણ આપ જોઈ રહ્યા છો કે એક વરસાદી સિસ્ટમ ઇન્દોર પાસે છે. એટલે ઇન શોર્ટ આ બે વરસાદી સિસ્ટમની અસર સૌથી વધારે ગુજરાત પર જોવા મળશે. હવે આપણે આજનું આઈએમડીનું નાવકાસ્ટનું ફોરકાસ્ટ શું છે તે પણ આપ જોઈ રહ્યા છો. અહીંયા આપ જોઈ રહ્યા છો રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. ગઈકાલ રાતથી આ રેડ એલર્ટ ઇસ્યુ કરાયું છે. આમાં ફેરફારો થઈ શકે છે જેમ જેમ વરસાદ અને વરસાદી સિસ્ટમની અસર થાય તે પ્રમાણે. અહીંયા આપ જોઈ રહ્યા છો બનાસકાંઠા, આ સાથે સાબરકાંઠા, પાટણ, મહેસાણામાં આ રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. એટલે કે ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં રેડ એલર્ટ છે. રિમેનિંગ જે આપ એરિયા જોઈ રહ્યા છો, મધ્ય ગુજરાતનો આ આખે આખો પાર્ટ, અમદાવાદ સહિતના જે છેલ્લે સુધીના વિસ્તારો, દાહોદ સુધીના, કે જ્યાં પણ ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, એટલે ત્યાં ભારે વરસાદ રહી શકે છે. અને આ સાથે આપ જોઈ રહ્યા છો કચ્છનો આ આખો એરિયા કવર્ડ થયેલો છે, કારણ કે પહેલા આપણે વિંડીમાં પણ જોયું જે વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી હતી તેની અસર કચ્છમાં જોવા મળી શકે છે. એટલે કે કચ્છ સાથે મધ્ય ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. રિમેનિંગ પાર્ટ જે બે વધ્યા, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, જ્યાં યલો એલર્ટ છે, એટલે કે છૂટો છવાયો વરસાદ ત્યાં રહી શકે છે. હવે આપણે આઈએમડીનો ફોરકાસ્ટ પણ જોઈ લઈએ કે શું કરવામાં આવ્યું છે ડિસ્ટ્રિક્ટ વાઇઝ. તો આપ જોઈ રહ્યા છો બનાસકાંઠા, જ્યાં વેરી હેવી રેનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે, કારણ કે વિંડીમાં પણ આપણે જોયું ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે. સમાચારો પણ તમને મળ્યા હશે કે આજે વહેલી સવારથી અને ગઈકાલ રાતથી બનાસકાંઠા, સાબરકાંઠા કે જ્યાં આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ છે, ભારે વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ આ વરસાદ વધી શકે છે. પાટણ, મહેસાણા અને સાબરકાંઠા કે જ્યાં હેવી રેનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે, ભારે વરસાદ ત્યાં રહેશે. આ સાથે સાબરકાંઠા કે જ્યાં વેરી હેવી રેનનું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે, આ સાથે એલર્ટ ત્યાં ઇસ્યુ કરવામાં આવ્યું છે. ત્યારબાદ આપ જોઈ રહ્યા છો ગાંધીનગર અને અરવલ્લી. ગાંધીનગર અને અરવલ્લીમાં હેવી રેન એટલે કે નોર્મલ ભારે વરસાદ રહી શકે છે. આ સાથે છૂટો છવાયો વરસાદ પણ રહી શકે છે. આગળ આપણે જોઈએ ખેડા, અમદાવાદ, આણંદ અને બરોડા કે જ્યાં થંડરસ્ટોર્મ સાથે લાઇટ ટુ મોડરેટ રેનનું ફોરકાસ્ટ અહીંયા કરવામાં આવ્યું છે, પરંતુ વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે જેની અસર અહીંયા જોવા મળી શકે છે અને વરસાદમાં ભારે પણ પડી શકે છે, એટલે કે ચેન્જીસ આ ફોરકાસ્ટમાં આવી શકે છે. બરોડા, પંચમહાલ, દાહોદમાં આપ જોઈ રહ્યા છો કે જ્યાં થંડરસ્ટોર્મ સાથે લાઇટ ટુ મોડરેટ રેનનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. આગળ આપણે જોઈએ મહીસાગર કે જ્યાં હેવી રેનનું ફોરકાસ્ટ હવામાન વિભાગ દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર કે જ્યાં થંડરસ્ટોર્મ સાથે લાઇટ ટુ મોડરેટ રેનનું ફોરકાસ્ટ છે. આ સાથે આપણે આગળ જોઈએ તો નર્મદા અને ભરૂચ આ બંનેમાં થંડરસ્ટોર્મ સાથે સામાન્ય વરસાદ રહેશે. આગળ આપણે જોઈએ તો સુરત અને આ સાથે ડાંગ કે જ્યાં હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે ઇસ્યુ. જો કે અહીંયા હેવી રેઇનનું ફોરકાસ્ટ એટલે છે કારણ કે પહેલેથી સુરત આસપાસ વરસાદી સિસ્ટમ સક્રિય થતી હોય છે અને વિંડીમાં પણ આપણે જોયું કે સ્કાય ઝોને દેખાઈ રહ્યો હતો, જેના કારણે હેવી રેઇનનું ફોરકાસ્ટ અહીંયા છે. નવસારી, વલસાડ, તાપી અને દાદરાનગર હવેલી ત્યાં સુધી હેવી રેઇનનું ફોરકાસ્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. આગળના દિવસોમાં પણ આગળના નેક્સ્ટ 3 ડેઝ હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગનું છે. આગળ આપણે જોઈએ દમણ, સુરેન્દ્રનગર. દમણમાં હેવી રેઇનનું ફોરકાસ્ટ છે, બટ સુરેન્દ્રનગરથી જોઈએ રાજકોટ, જામનગર, આ સાથે પોરબંદર, જુનાગઢ કે ત્યાં સુધી થંડરસ્ટોર્મ સાથે સામાન્ય વરસાદ રહી શકે છે, ત્યાં નોર્મલ રેઇનનો ફોરકાસ્ટ છે. આગળ આપણે જોઈએ તો અમરેલી, ભાવનગર, મોરબી. અમરેલી અને ભાવનગરમાં હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગે ઇસ્યુ કર્યું છે, ભારે વરસાદ અહીંયા રહી શકે છે. આગળ આપણે મોરબીમાં જોઈએ તો નોર્મલ રેઇનનું ફોરકાસ્ટ છે. દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, આ સાથે બોટાદ કે જ્યાં થંડરસ્ટોર્મ સાથે સામાન્ય વરસાદ રહી શકે છે. પરંતુ આગળ આપણે જોઈએ તો કચ્છ અને દીવ કે જ્યાં હેવી રેઇનનું ફોરકાસ્ટ હવામાન વિભાગે ઇસ્યુ કર્યું છે. ઓવરઓલ જોઈએ કચ્છમાં તેની અસર એટલા માટે જોવા મળશે કારણ કે જે વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે હાલ ઉત્તર ગુજરાત પાસે, તેનો પ્રભાવ કચ્છ સુધી જોવા મળી રહ્યો છે, એટલે કચ્છમાં પણ વરસાદી માહોલ રહેશે. ઓવરઓલ આ બધા જ આપણે કન્ક્લુઝન કાઢીએ તો હવામાન વિભાગ દ્વારા ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે બે વરસાદી સિસ્ટમ કે જે ગુજરાત પર કહેર મચાવી શકે છે. ખાસ કરીએ કહેર મચાવવાની શરૂઆત તેને ઉત્તર ગુજરાતથી કરી છે, એટલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આજે એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. તમારા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ છે કમેન્ટ સેક્શનમાં જણાવો.